તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, ગુજરાતના કયા જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ અને કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં ક્યારથી ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનો નવોરાઉન્ડ શરૂ થવાનો છે તેને લઈને આગાહીકાર અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હાલ ચાલુ જુલાઈ મહિનામાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેને લઈને આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે. તો વળી ઉત્તર ભારતના રાજ્ય એવા હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાને લઈને જે ઘટના સામે આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે, જેમાં તેમણે જણાવ્યું કે રાજ્યમાં વરસાદનું જોર આગામી દિવસોમાં વધવાનું છે. 3થી લઈને 6 જુલાઈ સુધીમાં રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવે તેવી શક્યતા રહેલી છે. તો 6 જુલાઈ આસપાસ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનવાની છે, જેને કારણે વરસાદ પડવાની શક્યતા સેવાઈ રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલનું કહેવું છે કે 10 જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે. ડાંગ, વલસાડ અને સુરત, નવસારી, વડોદરા અને ખંભાત, તો બોડેલી, મહીસાગર, પંચમહાલ અને તાપી, નર્મદા, અરવલ્લી અને સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર અને કાંકરેજ, તો થરાદ, સાણંદ અને ધોળકા સહિત લીંબડી અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોને કારણે 3થી લઈને 6 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 6 જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, જે 10 જુલાઈ સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે. અમદાવાદ અને ગાંધીનગરમાં અતિભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડશે. સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. તો પાટણ અને મહેસાણામાં પણ ભારે વરસાદ પડશે.
30 જૂન સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. 30 જુલાઈ સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો સાથોસાથ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વીજળી પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. હવે મિત્રો, હાલ ચાલી રહેલા જુલાઈ મહિનાને લઈને ગુજરાતમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેને લઈને આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જુલાઈ મહિનાના વરસાદના લઈને પૂર્વાનુમાન જાહેર કર્યું છે. રાજ્યમાં હાલ બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે જૂન મહિનો પૂર્ણ થયા બાદ હવે જુલાઈ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં સારો એવો વરસાદ પડ્યો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ વર્ષે જૂન મહિનામાં સામાન્ય કરતાં 30% વધારે વરસાદ પડી ગયો છે, જ્યારે જુલાઈ મહિનાની 3 અને 4 તારીખ સુધી છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. આગાહીકાર પરેશ ગોસ્વામીનું કહેવું છે કે આગામી 5થી લઈને 10 જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતને મળશે. આગાહી પ્રમાણે આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થાય અથવા ઉત્તર ગુજરાત પરથી પસાર થઈ શકે છે. જોકે આ તો એ વાત છે કે આ બંને કિસ્સામાં કચ્છને સારા વરસાદનો લાભ મળી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આવનારી સિસ્ટમ ગુજરાતના 70થી લઈને 80% વિસ્તારોને લાભ આપી શકે છે. જોકે આ સિસ્ટમ ગુજરાત નજીક આવીને કેટલી મજબૂત બને છે અને ક્યાંથી પસાર થશે તેને આધારે વધુ અનુમાન લગાવી શકાય. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે જૂન મહિના જેમ વરસાદની દ્રષ્ટિએ સારો રહ્યો છે તેવી જ રીતે જુલાઈ મહિનો પણ સારો રહેવાનો છે. તો સાથોસાથ હજુ ઘણો વરસાદ પડવાનો ગુજરાતમાં બાકી છે. હવે મિત્રો, ઉત્તર ભારતના રાજ્ય એવા હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, હિમાચલ પ્રદેશમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદનો કહેર સતત ચાલુ છે, જેને કારણે જનજીવન પ્રભાવિત બન્યું છે. છેલ્લા 24 કલાકમાં વરસાદે રાજ્યમાં ભારે વિનાશના દ્રશ્યો જોવા મળ્યા છે. 16 સ્થળોએ વાદળ ફાટવાને કારણે 3 જગ્યાએ અચાનક પૂર અને ભૂસ્ખલનને કારણે લગભગ 5 લોકોના મોત થયાના પણ સમાચાર મળ્યા છે. વરસાદ પછી સર્જાયેલી પરિસ્થિતિને કારણે અત્યાર સુધીમાં કુલ 10 લોકોના મોત નીપજ્યા છે. તેમજ લગભગ 34 લોકો હજુ પણ ગુમ છે, જેમાંથી 11 લોકો પાણીમાં તણાઈ ગયા. છેલ્લા 11 દિવસમાં ભારે વરસાદને કારણે રાજ્યમાં કુલ 356.67 કરોડનું નુકસાન થયાના આંકડા મળ્યા છે. તેમજ વરસાદને કારણે સુબેના મંડી જિલ્લામાં ભારે તબાહી જોવા મળી છે. મંડીમાં છેલ્લા 32 કલાકમાં રેસ્ક્યુ ઓપરેશનમાં 316 લોકોને બચાવવામાં આવ્યા.
સત્તાવાર અહેવાલો પ્રમાણે મંડીમાં વાદળ ફાટવાની કુલ 10 ઘટનાઓ નોંધાઈ છે, જેને કારણે ભારે વિનાશ, જાનહાનિ અને માળખાગત સુવિધાઓને નુકસાન પહોંચ્યું છે. ભારતીય હવામાન વિભાગે આજના દિવસ માટે પૂર્વીય રાજસ્થાન, ગુજરાત ક્ષેત્ર, હિમાચલ પ્રદેશ, ઓડિશા અને ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ પૂર્વી અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને પૂર્વીય રાજસ્થાન સહિત ઘણા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં હજુ ગુજરાતના કયા જિલ્લામાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ અને કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેને લઈને ગુજરાતના હવામાન વિભાગે નકશા જાહેર કર્યા છે. જેમાં સૌપ્રથમ આજે એટલે કે 2 તારીખના રોજ રાત્રિ દરમિયાનના નકશા ઉપર એક નજર કરીએ તો આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવાઈ છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી અમરેલી અને ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા અને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ, નર્મદા, સુરત અને તાપી, તો વળી ડાંગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને પાટણ, તો ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારોમાં વરસાદની કોઈ ચેતવણી આપવામાં નથી આવી. મિત્રો, આ વિસ્તારોમાં માત્ર હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ 3 જુલાઈની જો વાત કરવામાં આવે તો 3 જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા માત્ર બે જ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ બે જિલ્લામાં 3 તારીખના રોજ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી કચ્છ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, ખેડા, તો દક્ષિણ ગુજરાતના સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, તો દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, તો વળી નર્મદા અને ભરૂચના વિસ્તારોમાં પણ હળવા ઝાપટાની ચેતવણી છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારે વરસાદના કોઈ સ્પેલ જોવા મળવાના નથી. ત્યારબાદ 4 જુલાઈની જો વાત કરવામાં આવે તો 4 જુલાઈના રોજ ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ ઘટાડો જોવા મળશે. મિત્રો, 4 જુલાઈના રોજ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડ, તો વળી દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી રહેલી છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને બનાસકાંઠા, તો પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારો ઉપરાંત અમદાવાદ, ખેડા અને પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તો વળી ડાંગ અને તાપીના વિસ્તારોમાં હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં 4 જુલાઈના રોજ ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં નથી આવી. ત્યારબાદ 5મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 5મી જુલાઈના રોજ 4થી જુલાઈ કરતાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ વધારો જોવા મળશે. મિત્રો, 5 જુલાઈના રોજ આ બાજુ અરવલ્લી, મહીસાગર અને દાહોદ એમ 3 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો વળી આ બાજુ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરાના વિસ્તારો, તો ભરૂચ, નર્મદા અને સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. મિત્રો, ગુજરાતના આ વિસ્તારોમાં કોઈ વરસાદની ભારે ચેતવણી આપવામાં નથી આવી. ત્યારબાદ 6 જુલાઈના રોજ ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ વધારો જોવા મળશે. મિત્રો, 6 જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, તો દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, મોરબી, કચ્છ અને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, તો વળી સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો જેમાં સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરમાં વરસાદની કોઈ ચેતવણી આપવામાં નથી આવી. મિત્રો, આ વિસ્તારોમાં કોઈક જગ્યાએ ઝાપટા સ્વરૂપે વરસાદ પડી શકે છે. તો 7 જુલાઈની જો વાત કરવામાં આવે તો 7મી જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના બે જિલ્લા સાબરકાંઠા, બનાસકાંઠામાં જ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો વળી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છ, જામનગર, પાટણ, મહેસાણા, અરવલ્લી અને સુરત, નવસારી, વલસાડ, તો વળી દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, રાજકોટ, બોટાદ અને મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા અને તાપી, તો વળી ડાંગના વિસ્તારોમાં પણ હળવા છાંટા નોંધાવાની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં 7 જુલાઈના રોજ વરસાદની કોઈ ભારે ચેતવણી આપવામાં નથી આવી. ખેડૂત મિત્રો, શું તમે ખેતીકામ પતાવી લીધું? તમને વરાપનો લાભ મળ્યો કે કેમ? અને હજુ તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશનના માધ્યમથી આજે મોડી રાત્રે અને આવતીકાલે વહેલી સવાર સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. મિત્રો, સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં આજે મોડી રાત્રિથી લઈને આગામી દિવસ એટલે કે 3 તારીખની વહેલી સવાર સુધી રાપર અને ખાવડા તો નલિયા આજુબાજુના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાણવડ, શિશલી અને પોરબંદર, કુતિયાણા અને ઉપલેટા, જૂનાગઢ, કદાચ કેશોદ અને વિસાવદરના વિસ્તારો, તો માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. તો આ બાજુ બોટાદના એરિયામાં બરવાળા, બાનગઢ, ધંધુકા આજુબાજુના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગર, થાન અને વાંકાનેર, ધ્રોલ અને સાવડી, તો મોરબી, નવલખી, માળીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે ખાસ કરીને રીતસરનું મેઘતાંડવ સર્જાવાની શક્યતા છે. મિત્રો, આજે મોડી રાત્રિથી લઈને આગામી દિવસ એટલે કે 3 તારીખની વહેલી સવાર સુધીમાં ઉત્તર ગુજરાતના અંબાજી, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો બાકીના વિસ્તારો ધાનેરા, ડીસા અને થરાદ, તો વળી સુઈગામ, દિયોદર અને ભાટસણ, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ અને ચાણસ્મા, તો સિદ્ધપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આ બાજુ મહેસાણા, હિંમતનગર, માણસા અને પ્રાંતિજ, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે.
મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ અને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકાના વિસ્તારો, મહેમદાબાદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ અને બાયડ, તો આ બાજુ મોડાસા, માલપુર, કડાણા અને લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદ, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો ઉપરાંત છોટાઉદેપુર અને કવાંટ, બોડેલી, ડભોઈ અને કરજણ, તો જંબુસર અને વડોદરાના વિસ્તારો, આણંદ અને તારાપુર, તો બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ અને દહેજ, કોસંબા અને વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડા, સુરત, બારડોલી અને વ્યારા, નવસારી, બિલીમોરા અને વાપી, વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે.